કચ્છના ભચાઉમાંથી એક હારે બે બે ટ્રેક્ટર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં આ પેલું છે ન્યૂ હોલેન્ડનું 4710 ટ્રેક્ટર, 2017 મોડલનું, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બીજું હે મારા વાલીડાઓ, 2018 મેન્યુફેક્ચર, 19ના પાર્સિંગનું મેસીનું 1035 ડીઆઈ ટ્રેક્ટર, ઈ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બેમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ભચાઉ મળી જાય ને કિંમત ફોન ઉપર થાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. પાછી પોરબંદરમાંથી લઈને આવી ગયો 2010 મોડલની ટાટાની 12 ટાયરની ગાડી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2010 મોડલની ટાટાની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાય. જોવા માટે પોરબંદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. રાજકોટમાંથી i20 ગાડી લઈને આવી ગયો ટુ ઓનરમાં અને ઈ પાછી ડીઝલમાં. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2013ના નવમા મહિનાની i20 diesel ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 2,60,000માં. ગાડીમાં ખાલી ટુ ઓનર જ છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મારા વાલીડા વડીલ, તમારી માટે બાવળામાંથી મજિન્દ્રા કંપનીનું હાર્વેસ્ટર લઈને આવી ગયો 2012 મોડલનું. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2012 મોડલનું મજિન્દ્રા કંપનીનું હાર્વેસ્ટર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાય. જોવા માટે બાવળા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારજો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકામાંથી તમારી માટે લોડર લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2010ના જોન્ડિયર 5310ના ટ્રેક્ટરમાં 2023માં ડભાસિયામાં બનાવેલું લોડર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 8,51,000 રૂપિયામાં. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા તાલુકામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. કચ્છના ભચાઉમાંથી તમારી માટે એક ટ્રેક્ટર ટ્રોલી અને બીજી વન ઓનરની સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવી ગયો. એમાં પેલું હે મારા વાલીડા 2021 મોડલનું પાવર ટ્રેકનું 434 RDX tractor, tractor trolley સાથે આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બીજી હે મારા વાલીડાવ 2015ના 11મા મહિનાની Swift VDI bumper to bumper original ને વન ઓનરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને બેમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં ભચાઉ. જય દ્વારકાધીશ. રાજકોટમાંથી એક હારે બે ગાડી લઈને આવી ગયો, અશોક લેલન્ડની ડમ્ફર 12 ટાયરની. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2018 મોડલની એક સાથે બે 12 વ્હીલની ડમ્ફર ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. સાવરકુંડલામાંથી અશોક લેલન્ડનું 12 ટાયરની ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2012 મેન્યુફેક્ચર, 13ના પાર્સિંગની 12 ટાયરની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે સાવરકુંડલા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ રાજકોટમાંથી ટાટાની ગાડી લઈને આવી ગયો, વન ઓનરની 14 ફૂટમાં 2021 મોડલની. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2021 મોડલની વન ઓનરની 14 ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 8,51,000 રૂપિયામાં. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ખાલી 8 લાખ રૂપિયામાં તમારી માટે અશોક લેલન્ડનું 10 ટાયરનું ટેન્કર લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2010 મોડલનું અશોક લેલન્ડનું ટેન્કર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 8 લાખ રૂપિયામાં. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોટી ખાવડી. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. 3,25,000 રૂપિયામાં વન ઓનરની મહિન્દ્રાની ટીયુવી લઈને આવી ગયો, 2016ના 10મા મહિનાની. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી વન ઓનરની ટીયુવી 2016ના 10મા મહિનાની, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 3,25,000 રૂપિયામાં. એમાં પાવર વિન્ડો, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ ચાલુ, ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે જેસર ગામ અને વગર દલાલીય વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ભાવનગરના સિહોરમાંથી તમારી માટે 8 લાખ રૂપિયામાં 10 ટાયરની ગાડી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2010 મોડલની 10 ટાયરની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 8 લાખ રૂપિયામાં. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સિહોર તાલુકામાં અને વગર દલાલીય વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.